કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આજે હું તારી એક એક પળ જાય લાખની ભજન ગાઉં છું. જો ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. સાથે લાવ્યા શું લઈ જાશો, ખાલી આવ્યા ખાલી જાશો. જીવન ધન્ય રે બનાવો ભક્તિ ભાવથી, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેલ, તું તો છોડી દેને ચિંતા આખા ગામની, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. રાજા રંગીલા રણછોડ, મારા ચિતડાના ચોર, મેં તો મૂર્તિ જોઈ છે સીતારામની, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. ભક્તિ ખાંડા કેરી ધાર, ઊંગન સીનું નહીં કામ, જેને લાગી રે લગન ભગવાનની, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. મનમાં લાગી તાલાવેલી, આંખે આંસુડાની હેલી, નંદુ ચેતીને તું ચાલ યમના મારથી, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની.
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.